મારું નામ લાલાભાઈ દાફડા છે. અમે ભીમનગરમાંથી આજે આ રેલીનું, મહારેલીનું આયોજન કરેલું છે. રાજકોટ મહાનગરપાલિકા કે જે પીપીપી યોજનાના નામે દલિતોના મકાન તોડી અને ત્યાં નાના એવા ફ્લેટ બનાવી અને ગરીબોને મકાન છીનવી લેવા માંગે છે, તો આ ભ્રષ્ટ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે અમારા જે મકાન છે એ મકાન અમારા કાયદેસર કરી દે. અમે પણ જંત્રી ભાવ ભરવા તૈયાર છીએ. અને આ રેલીની અંદર અત્યારે માનો તો 1000થી 1500 માણસો છે અને હજી પણ આગળના એરિયા આવશે અને એ પણ જોડાવા માંગશે. આ યોજનાની અંદર, આ વિરોધની અંદર રાજકોટના તમામ નેતા, આગેવાન, દરેક સામાજિક કાર્યકર બધા પણ હાજર છે.
હા, સિદ્ધાર્થ પરમાર, પૂર્વ ધારાસભ્ય, રાજકોટ.
આજે રેલીનું મહત્વ શું છે?
રેલીનું મહત્વ એ છે કે રાજકોટમાં કિંમતી જે જગ્યાઓ છે, જ્યાં જ્યાં પોશ એરિયા એવા છે, કિંમતી પ્લોટ છે, ત્યાં કોઈને કોઈ ખોટા બહાના હેઠળ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી અને ગરીબ વર્ગના લોકો જ્યાં રહે છે એ તોડી અને ત્યાં બિલ્ડિંગો બનાવી, મોટા મોટા મોલ બનાવવા, આ એક પૂંજીપતિ લોકોનું બહુ ખતરનાક ષડયંત્ર છે. અને એના ભાગરૂપે ગઈકાલે અંબિકા પાર્ક પાસે ગરીબોના માલિકીના મકાન તોડ્યા, માલિકીના. અને આજે તમે જોઈ લ્યો કે આ ભીમરાવનગર તોડવા આવ્યા છે. ભીમરાવનગર એટલા માટે કે સોરી, જય ભીમનગર.
તો એ કેની નજર હેઠળ થઈ રહ્યું છે?
આ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ અને કોર્પોરેશનમાં અમુક બેઠેલા ભ્રષ્ટ શાસકો, આ એના બધાયના ધંધા છે. આ ગરીબોના મકાન પડાવી લેવા છે અને અહીંયા એનો મોલ બનાવવા છે, ઉદ્યોગપતિઓના જમીન આપવી છે. ગરીબોને રાજકોટમાં કે શહેરી વિસ્તારમાં રહેવા ન દેવા અને ઘેટા બકરાની જેમ એક મોટી સ્કીમ બનાવી અને અહીંયા એ લોકોને ઠૂસી દેવા, આ લોકોની યોજના છે. અમે આ વસ્તુ થવા નહીં દે. પીપીપી યોજના ભ્રષ્ટાચારની યોજના છે. આની ઉચ્ચ કક્ષાએ તપાસ થવી જોઈએ. જે પદાધિકારીઓ આમાં સંડોવાયેલા છે, જે અધિકારીઓ સંડોવાયેલા છે, એની ઉપર કાર્યવાહી થવી જોઈએ. આ અમારી માંગ છે. અને આ યોજના કેન્સલ કરી એક પણ ભીમનગર નહીં, એક પણ પોશ એરિયામાં આવેલા વિસ્તારમાં અમારે પીપીપી યોજના નથી જોતી. એ લોકોને તમે પ્લોટ આપી દો, એની રીતે એ લોકો મકાન બનાવી નાખશે.
આનો જવાબ સરકાર નહીં આપે તો આના આગળ પછીની કઈ કાર્યવાહી છે?
આનો જવાબ સરકાર નહીં આપે તો હું આપને કહી દઉં કે 28, 29 તારીખે લખનૌની અંદર આખા ભારતના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને ઉદ્યોગપતિઓ આ ભેગા આની એક કોન્ફરન્સ છે 2 દિવસની, અને એ 2 દિવસની કોન્ફરન્સમાં આ મુદ્દો ઉઠવાનો છે. અને જો આ બંધ નહીં કરે ગુજરાતમાં દલિતોની જમીન પડાવવાના ધંધા, તો આખા દેશમાંથી દલિત સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો ગુજરાતમાં આવશે અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેશે કે આ બધું બંધ કરાવો.
રાજકોટ મહાનગરપાલિકા અને ભાજપના શાસકો દ્વારા જે રીતે પછાત અને ગરીબ માણસોના મકાનો ખાલી કરાવી એના મળતિયા બિલ્ડરોને જમીનો ફાળવી દેવાનો જે કારસો છે, એ કારસો હકીકતમાં સમાજને, ગરીબ માણસોને, પછાત વર્ગના લોકોને નુકસાન કરતા છે. હકીકતમાં આ લોકો જો એમ કહેતા હોય અમે સરકારના જંત્રી મુજબ પૈસા ભરી દસ્તાવેજ કરી દો, તો એને દસ્તાવેજ કરી દેવો જોઈએ. અમારી રાજકોટ શહેર કોંગ્રેસની માંગણી છે.
Okay role. શું નામ છે સાહેબ આપનું? શું રણનીતિ છે આપની?
માવજીભાઈ રાખે છે, સામાજિક આગેવાન. આજે ભીમનગરની અંદર છેલ્લા 2003થી પ્રશ્ન હાલી રહ્યો છે. મહાનગરપાલિકાના શાસકો પીપીપી યોજનાના નામે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો ભીમનગરની અંદર 700 કરોડની જગ્યા ખાલી 100 કરોડમાં દઈ દેવાની, એના મળતિયાઓ અમુક શાસનમાં બેઠેલા લોકો, અધિકારીઓ અને બિલ્ડરો સાથે મળીને આખી એક કંપની છે. આ કંપનીને માલામાલ કરવા માટે પીપીપી યોજના એટલે ભ્રષ્ટાચારની યોજના. આ ભ્રષ્ટાચારની યોજના અમે કોઈ પણ સંજોગોમાં ચલાવવા નહીં દી. ભીમનગર જ નહીં પણ રાજકોટના અંદર કોઈ પણ જગ્યાએ અમે પીપીપી યોજના નહીં મૂકવા દઈએ. એનું કારણ છે કે જ્યાં જ્યાં પીપીપી યોજના મૂકી છે ત્યાં લાખ દોઢ લાખ વારનો ભાવ તો ત્યાં જ મૂકવામાં આવે છે. અમે એવું કહેવા માંગીએ છીએ, જો પીપીપી યોજના મૂકી હોય તો તમે ગવલીવડમાં મૂકો, જંગલેશ્વરમાં મૂકો, ભગવતીપરામાં મૂકો, પણ આ લોકો સ્માર્ટ સિટીના નામે આ લોકો કૌભાંડ કરી રહ્યા છે અને સ્માર્ટ સિટીના સ્માર્ટ ચીટરો બેઠા છે કોર્પોરેશનની અંદર, એ લોકો એ કૌભાંડ કરી રહ્યા છે, માથાભારે તત્વો રાખે છે. તો હું મહાનગરપાલિકાના શાસકોને કહેવા માગું છું તો આવનારા દિવસોમાં આના પોઝિશન રહી તો રાજકોટ આખામાં અમે કોઈને હાલવા નહીં દઈએ, રાજકોટ આખું જામ કરી દઈશું અને કોર્પોરેશનમાં જે અધિકારીઓ સંડોવાયેલા છે એ અધિકારીઓને નામ બહાર પાડશું, એના પોસ્ટર લગાડશું, જે કાંઈ કરવાનું થતું અમે કરશું. જો આની આ પરિસ્થિતિ રીતે આવનારા દિવસોમાં એક પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ રમેશ મુછડિયા, રાષ્ટ્રીય દલિત અધિકાર શહેર પ્રમુખ.
શું રેલીનું છે?
આ જે રેલી છે, જે આપ જોઈ રહ્યા છો કે જે બહોળી સંખ્યામાં લગભગ 2,000થી 3,000 લોકોની રેલી છે અને જે અમે મ્યુનિસિપલ કમિશનર કચેરીએ જવાના છીએ અહીંથી, જે નાના મવાની બાજુમાં ભીમનગર કાલાવડ રોડ ઉપર ટચ, ત્યાં પીપીપી યોજનાના નામે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. મહાનગરપાલિકાના જે કોઈ ભ્રષ્ટ અધિકારી હોય એમની પર કાયદેસરની કાર્યવાહી થાય અને સરકારનો નારો શું હોવો જોઈએ કે ગરીબી હટાવો, પણ અહીં તો કંઈક ઊંધું ચાલી રહ્યું છે, ગરીબોને હટાવવા માંગે છે. શું અહીંયા જે એસસી એસટી ઓબીસી જે બેકવર્ડ ક્લાસ અને બેકવર્ડ સમાજ હોય, એસસી એસટી ઓબીસી જે ગરીબ વર્ગના સમાજ હોય, એ શું ભારતના રહેવાસી નથી? એ શું કોઈ પાકિસ્તાનથી રહેવા આવ્યા છે? તો જે આ તંત્ર અધિકાર છે તે બિલ્ડરોને જમીન આપી અને આને ઘર વિહોણા કરે છે. સરકારનો નારો તો ગરીબી હટાવવાનો હોવો જોઈએ, ગરીબોને નહીં પણ ગરીબી હટાવવાનો હોવો જોઈએ. જો આ સરકાર કાયદે નિર્ણય નહીં આપે ગરીબોના પક્ષમાં તો આગળના સમયમાં જોરદાર આંદોલન કરીશું.